જે પ્રસંગ આપણા શંકરભાઈના આજના દાડા નિમિત્તે ભજન અને સત્સંગનો જે મહિમા રાખ્યો છે તે બદલ ખૂબ ખૂબ આભાર તેમના પુત્ર અને પરિવારને. કારણ કે ભક્તિ કોઈ જેવી તેવી વસ્તુ નથી. આપણે મૂંગા હતા, આપણે અજ્ઞાન અંધારામાં સૂતા હતા, આપણને ખબર નથી. પણ જ્યારે આવા સંત સ્વરૂપી ગુરુ મળ્યા ત્યારે અજ્ઞાનમાંથી આપણને બારે કાઢી અને પ્રકાશમાં લાયા. અને પ્રકાશ ગુરુ મહારાજનો આપણામાં પડ્યો ત્યારે આપણને આ દેહનું ભાન થયું. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે એ માર્ગ ભૂલ્યો હતો. પણ આવા સંતો જ્યારે મળી જાય છે ત્યારે આપણને માર્ગદર્શન આપે છે કે સતલોકમાંથી આવ્યો આત્મા મૃત્યુ લોકમાં ફસાયો, મુને મારું કરવામાં અનેક જન્મ ગુમાયા, મનવા તોય ના આવ્યો તારો પાર. શેલામાં શેલો મનુષ્યનો અવતાર મળ્યો પણ જાણ્યો નહીં તેનો બ્રહ્મ. ધીક છે તારા જીવનને ધીક છે તને અવતાર મળ્યો, આ તારું જીવન તારું હેળે ગયું. આગળ ચોરાસી આવશે પછી જાજો ખાશો જમનો માર. હે માનવ તું વળે પાસો, ઘર સંભાળને તું તારું. સિદ્ધને ભમે છે બારે બારે, એમાં કોઈ નથી હવે તારું. પાછો વળી જા, પાછું વળવાનું છે, આપણે આગળ નથી ચાલવાનું, પાછા વળવાનું છે. એક ભાઈ નીકળ્યો સવારના સૂર્ય ભગવાન નારાયણ જયારે ઉગ્યા તાર સવારના સૂર્ય ભગવાન નારાયણ ઉગ્યા, આથમણો તાચીને હેડ્યો, પોતાનો સોયો પડે છે, પાછો વળે પાછો વળે, પણ એ સોયો પાછો ના વળે, વાલા તારે પાછું વળવું પડે. એટલે આવા સંત મળી ગયા. એટલે સંતે કીધું કે ભાઈ શું છે? કે બાપુ જુઓ ને આ પાછો વળતો નથી. બાપુએ આંખ બંધ કરીને ખાલી એની ફેરવી જ નાખ્યો, એટલે તરત પાછો વળી ગયો. હા બાપુ, આ તમારું કેવું કેમ માનો છે? એટલે આવા સંતોનું કેવું માનજો કે સંત હરિકા પોળિયા કૂચી ઉનકી પાસ, ગરજ ઉનકો દીજીએ જેના સુંદર ખોલે દ્વાર. ભગવાનના દર્શન કરવા હોય, દ્વારકામાં ગયા હોય, પણ એ ચાવી તો કોની કને હોય? આ પૂજારી બાપુ બેઠા હોય ને એમની કને હોય. મૂર્તિના દર્શન થાય પણ એ ચાવી છે ને તાળું ખુલે તારે. અને આપણા તાળા વખાઈ ગયા છે, એ તાળા કોણ ખોલે? આવા સંતો કને ચાવી છે કે ગુરુ ગમની ચાવી લગાવી દો, ખોલી દો મોહ કા તાળા, ઘટ ભીતરમાં થાય પછી અજવાળા. ગયા રે અંધારા ને થયા અજવાળા, સોળે કળાના સૂરજ મારે ઉગ્યા. આજે મારા ઘેર આવા સંતો પધાર્યા, સખી શું રે કરું?
મારા સંતોને શું કરવું શું ના કરવું એવો આપણા હૃદયની અંદર ભાવ હોવો જોઈએ. સંત આપણા આંગણે આવે તારે આપણા હૈયામાં હરખ ના માય. સંતની સેવા તે પ્રભુની સેવા. સંત જ હરિના પોળિયા છે અને સંતમાં જ પરમાત્માના દર્શન તમને થાય. ગુરુ કોઈ શરીર નથી. જો શરીરને ગુરુ કોઈ કહેતા હોય ને તો ભક્તિને તમારે ને મારે ઘણું દૂર છે. શરીર એ ગુરુ નથી, ગુરુ તો એક શબ્દ છે. શરીર તો આપણે છૂટી જાય છે. પાલન શરીરનું કરવું કે શબ્દનું? કે એક શબ્દ ગુરુદેવ કા તાકો આનંદ વિચાર જન વેદના પોકે ચાર. જુઓ તો ખરી સજ્જનો, આ ભક્તિ જેવી તેવી નથી. આ તો સુરા હોય એ ભક્તિની અંદર પરિપૂર્ણ ઉતરી શકે, કાયર અને કામ નથી. અને આપણા ગુરુ મહારાજે તો આપણને કેવા બનાયા છે? ચોખા બનાયા છે. અને પછી કીચડમાં જઈને ઠેકડો મારો તો એમાં ગુરુ મહારાજ શું કરે? કે નિરત નામ નામ કા એક નાવ બનાયા, એમાં બેહાર્યું એક રોંગ. મદ દરિયામાં જઈને ઉલડી પડે તો એમાં શું છે આપણા ગુરુના વાંક? ગુરુ મહારાજે આપણો બોધ કર્યો. ગુરુ મહારાજે ચોર્યાસી લાખ હજાર જન્મોના પાપને કર્મ તમારા લઈ અને જઠર આગળીમાં બાળીને ભસ્મ કરી નાખ્યા. અને ફરીથી જો કરશે ને તો બમણા બંધ થઈ જશે. ગુરુ મહારાજે આપણા માથેથી પાપ લીધા, કર્મો લીધા. આપણે માતા પિતા ના લે, આપણી કુળદેવી ના લે, કોઈ સગા સંબંધી ના લે, પણ આવા સંત સ્વરૂપી જો ગુરુ મળી જાય ને તો આપણા બધા કર્મને પાપ લઈ લે. તો કેટલા બધા ગુરુ દયાળુ છે. શું આપણે ગુરુને આપ્યું છે? અને ગુરુ મહારાજે આપણને આપ્યું છે, કોઈ એની સીમા જ રાખી નથી. ત્રણ ભવનનો નાથ આપણા ઘેર પધારે, ગુરુએ એવી શક્તિ આપી છે આપણને. અને આપણે ગુરુને શું આપ્યું છે એક વિચાર કરો. હરિચંદ્ર અને વિશ્વામિત્રીએ કીધું કે વચન આપીને શું વેવલાપણું કરો છો, તેનું ફળ નથી સારું, ન કંટે હું તને ધુતારો ધારું. હરિચંદ્ર કે ગુરુ મહારાજ વચન પ્રમાણે જરૂર વર્તું, ઉલટી કરેલું અન્ન આરોગું, અને આરોગું તો હું કૂતરા સમાન કહેવાઉં. કે ગુરુ મહારાજે બધું કઢાઈ નાખ્યો આળો, અને હવે પછી દારૂ રેડો જુગાર રમો માંસ ખાઓ. પાંચ વસ્તુ તો ગુરુ મહારાજે પહેલી છોડાઈ છે કે પાંચ વસ્તુની પાળે પ્રતિજ્ઞા તો પશુમાંથી પછી માણસની ગતિમાં આવે. અને ભગત થવું નહીં તો બહુ કાઠું છે.
નામ ધરાવો છે ભગત, પણ ભગત થવું બહુ કાટું છે, ઝેર પીવું પડે. અમે દુશ્મન આવે ને આપણા આંગણે તો બે હાથ જોડીને એને પાય લાગે એને ભગત કહેવાય. અને દુશ્મન દેખીને જો વેર ઝેર કરે ને એને ભગત ના કહેવાય. ભગત થવું હોય તો ઝેર પીવું પડશે. ગમે એટલા વિઘ્નો આવશે. કોઈ એમ કહેતા હોય ને કે હું ભક્તિ કરું ને હું પૈસા વાળો બની જાઉં, ગાડી વાળો બની જાઉં, નહીં. ભક્તિ દુઃખનો માર્ગ છે, કોટોનો ભરેલો છે અને બધી પ્રભુની માયા છે. આ માયાનો ભોગવટો ભોગવાય છે ત્યાં સુધી ભક્તિને આપણે ઘણું દૂર છે. પ્રભુની માયા જે મોહવાળી છે એને તજી દેવાની છે, અને જે મોહ વગરની વસ્તુ છે એ તમને ગુરુ મહારાજે અર્પણ કરી છે. તો ભક્તિના માર્ગે ચલાય. ઘણું ઝેર પીવું પડશે અને ઘણું સહન કરવું પડશે. કોઈ આવીને ગાળ બોલશે તો સમજી લેવાનું કે વાલા બરાબર સારું બોલ્યા તમે, તો સમજી લેવાનું કે પરમાત્મા એમ જ છે. અને આગળ સંતોએ પણ સહન કર્યું છે. હરિચંદ્રને વિશ્વામિત્રીને કીધું પોતાના ગુરુજીને કે હે ગુરુ મહારાજ, ઉલટી કરેલું જો અને આરોગો તો હું કૂતરા સમાન કહેવરાવું. ઓય આપણા ગુરુએ કીધું કે પાંચ વસ્તુની પાળે પ્રતિજ્ઞા તો પશુ મટીને તું માણસની ગતિમાં આવે. ચોરી, ઝારી, દારૂ, જુગાર ને જીવ હિંસા અને માંસ જો આ કરે ને એને રાક્ષસનો અવતાર આવે, એને રાક્ષસ કહેવાય. પેલા રાક્ષસો જેવા હતા, માણસને ખાતા હતા, અને અત્યારના રાક્ષસો શું ખાય છે તમે વિચાર કરો. આ જીવતા રાક્ષસ કહેવાય, બીજા રાક્ષસ નહીં. દારૂ પીવે એને દાનવ કહેવાય, એને માનવ ના કહેવાય. હે જુગાર રમે એને જુગારીઓ કહેવાય, એને માણસ ના કહેવાય. ચોરી કરે એને ચોર કહેવાય, એને પણ માણસ ના કહેવાય. અને સિનાળવો કરે એને લુચ્ચો કહેવાય, એને પણ માણસ ના કહેવાય. તો કોને માણસ કહેવો? તો બધાની અંદર જો આ કલસણ હોય તો માણસ આપણે કોને કહેવા? પણ આવા સંતો માણસને મનુષ્ય બનાવે છે. પેલા માણસ બનાવે છે. સંતો કને એવા બીબા છે, એ બીબા હુંહરા કાઢી નાખે ને એટલે માણસ થઈ જાય. બીજું બીબું લાવે એટલે મનુષ્ય થઈ જાય, અને ત્રીજા બીબા હુંહરા નીકળે ને એટલે દેવ થઈ જાય. બોલો સંતો થાય કે ના થાય? અને દેવની પૂજા થાય. પણ એ બીબા સંતો કને છે. આ તો સંત દેખીને શેઠા ભાગે પાખંડિયા નર પાખંડ પૂજે. કોઈ દલાસો દેવને કહેજો, અનુભવની વાતો હોય તો મારા પ્રેમી સંતો થોડીક મને કહેજો. આજીવન જોબન રાજ અવિચળ પદ રહે ની તારી પાસ. આ શરીર તમારું ને મારું નથી ભલા માણસ, શું તો આપણે ધણી થઈને બેઠા છો? આ શરીર આપણું નથી.
આ શરીર એક પાંચ તત્વનું છે. પૃથ્વી, જળ, વાયુ, આકાશ ને તેજ, પાંચ તત્વથી આ પિંડ બંધાયો. ત્રણ ગુણની છે માયા. આ રૂપ ગુણને નામ નહીં અમારા, મેં કબોને ધરું અવતારા. આ રૂપે તમારું નથી, ગુણે તમારો નથી, નામે તમારું નથી. રૂપ પર ભૂની માયાનું છે, આ ગુણ જીવનો છે અને નામ તે ઈશ્વર છે. જો ઈશ્વરની ઓળખાણ થઈ જાય ને તો બેડો પાર. પણ સંતો વગર કોઈ દાડો ઓળખાણ થાય? સંતોની સેવા વગર કોઈ દાડો ખબર પડે નહીં. ભલે ભગત બન્યા હોય, વાણી ગમે એવી બોલો, સત્સંગ ગમે એટલો કરો, પણ સંતોની સેવા નહીં હોય તો કોઈ આપણે કરી શકવાના. પણ એકવાર કદી જો જુનાગઢની બાજુમાં જેતપુર તાલુકાની અંદર પેટલા ગામમાં મનુરામ મહારાજના દર્શન કરજો, એમનો પરિવાર જોજો, તો તમને ખબર પડશે કે શું ભક્તિ કહેવાય. ભલે સત્સંગ નથી કરતા, વાણી નથી બોલતા, પણ એમના ઘરે કદી પચાસ માણસ લઈને જાજો, ભલે નાનો એવો માણસ છે પણ તમે એક એમની સેવા જોજો એ પરિવારની, તો તમને ખબર પડશે. હે, અને કદી ફોન કરજો જુનાગઢની આજુબાજુમાં, જો તમને ગાડીઓ લેવા આવશે. એ ભક્તિ છે, ગાવાની જરૂર નથી. વાણી બોલવામાં ના આવે, વાણી વર્તમાનમાં આવે, સત્સંગ કરવામાં ના આવે, એ સમજણમાં આવે. અને ભક્તિ તો પ્રેમથી બંધાયેલી છે. એક પદ બોલું છું સજ્જનો, સાંભળજો અને બધાય બોલશો તો એ લાભ છે. આયા એનું પરમણ છે. કોક લેવા માટે આપણે આયા છે અને કોક લઈને જવાનું છે. શું લાવવા માટે આપણે આયા છે? એક લાવો લેવા માટે આયા છે. આ મનુષ્ય જન્મનો લાવો લેવાનો છે. પણ આપણે તો શું વર્યું છે? લાય. જ્યાં જ્યાં જોવું તો લાય લાગી છે લાય. અત્યારની દુનિયામાં જોવો ને શાંતિ નથી આ જગતની મોય. જ્યાં જોવું ત્યાં લાગી છે લાય. આ લાય લાગી રહી છે, હળાહળ કળજુગ. આમાંથી પાર ઉતરવું હોય સજ્જનો તો વ્યસનમાંથી મુક્ત બની જાજો. મને ખબર છે કે આ કુટુંબની અંદર બહુ ચાલી રહ્યું છે, ભયોની અંદર બહુ ચાલી રહ્યું છે કે આ તમારા દીકરાઓની સામે જુઓ, તમારી દીકરીઓની સામે જુઓ, તમારી પત્નીઓની સામે જુઓ, કારણ કે નાની નાની દીકરીઓને રંડાપા આવશે અને આપણી દીકરીઓને કેટલું દુઃખ થશે, આપણા બાળકોની શું દશા થશે. એટલે બધાને મારી વિનંતી છે, કદીક જો હું તમને દુઃખ લાગે તો સજ્જનો કાલે બે ગાળ બોલજો, હું સહન કરી લઈ, પણ આ વ્યસનમાંથી છૂટી જો ને તો અમારી માટે બહુ અહોભાગ્ય કહેવાય. આજનું પરમણ છે, આ શંકરદાસના નિર્મિતે ભજન છે. પણ આજ મારે શંકરભાઈના દીકરાઓને કહેવું છે, ભલે તમે અત્યાર સુધી ગમે એ કર્યું હોય, પણ આજ જો તમારા પિતાનું નામ રાખવું હોય ને તો આ સભાની અંદર આવીને બેસી જો ને આજથી બધું ત્યાગ કરી દો કે અમે દારૂ નહીં પીવા, અમે જુગાર નહીં રમા, અમે ચોરી નહીં કરા, અમે માંસાહાર નહીં કરા, અમે પાપ નહીં કરા. આ સભાની અંદર બોલો સજ્જનો, આજ અમારી માગણી છે.
શંકરભાઈના દીકરાઓને મારી વિનંતી છે, બોલો તમારામાં શક્તિ છે? તમારા પિતાનું નામ રાખવું હોય તો આજે તમારા ગામનું મંડળ છે, આજુબાજુનું મંડળ છે, અને આજે ઘણા બધા સંતો ભક્તો છે, સાધુ બેઠા છે અને માતાઓ પણ છે. તો સજ્જનો વિચાર કરો, આજ તજી લો કદી કાચ તમારા પિતાની પાછળ કે દેશ વટો આપી દો, આ દારૂના દેશ વટો આપી દો. આ દેશ આ દારૂ છે ને એમની તો જુઓ ને. આગળના મારે વાત કરવી છે દારૂની કે પાવાગઢની અંદર પતિ રાજાએ જ્યારે દારૂ પીધો તો તારે પાવાગઢનું રાજ, તાર માતાએ આખા પાવાગઢનું રાજ પર લેનો વંશ નથી. આ દારૂનું પ્રમાણ છે. દારૂ પીધો તો યાદવ કુળમાં દારૂમાંથી એક કૃષ્ણ નીકળી ગયો, આખું યાદવ કુળ દારૂ પી પી નરકમાં ગયું. દારૂ પીધો તો પુંડલિક રાજાએ દારૂ પીને સાટી કૂતરાની સાટ, પછી ભૂલ્યો પોતાના દેહનું ભાન. જોવો દારૂ છે આપણા દેહનો દુશ્મન. કે માન્ય મારું દામાં તારું દારૂડિયા મન મારું.
મન મારો દારૂડિયા મન મારો.
હે ચાર પાંચ દારૂડિયા ભેગા મળ્યા અને ઘણો પીવો છે દારૂ. એક કહે કે ખિસ્સામાં પૈસા નથી, બીજો કહે કે થાવા જો ને અંધારું, ત્રીજો કહે કે પાક્યું ડોસી વાળું હવે ખેતર, અને ચોથો કહે કે હવે પાડો ને ધાડું. કે મન મારું દારૂડિયા મન મારું,
રો મન મારો દારૂડિયા મન મારો.
કોઈ નથી આ જગતમાં તારું દારૂડિયા મન મારું.
રો કોઈ ના તે જગતમાં તારો દારૂડિયા મન મારો.
હે ચોરી કરવા જ્યારે ચોર ગયા, અન રખે વાળે આવીને લીધા ઘેરી, પછી ના મળ્યું નીકળવાનું બારું.
બારો
એ પોલીસે આવીને પકડી લીધા, પછી લઈને એ તો જોને ચાલ્યા. વચમાં ગામ આયું વેવય વાળું, કારણ કે વેવૈયે એવા હતા, વેવૈયે દારૂ ગાળતા હતા અને પીતા હતા. વચમાં આયા એટલે ઓલા ગાડી બેઠા બેઠા શું કે, ઉભા રહો ઉભા રહો સાહેબ, અમારે વેવઈ છે. વેવઈના ઘરે મળવા ગયા ને તાર પોલીસ વાળાને વેવ પડી, તાર મેળીએ ચડીને તપાસ કર્યો.
તારે અહીંયા જમાઈ ગાળતા હતા દારૂ, બધાને ઉપાડ્યા. સજ્જનો વિચાર કરો, આ દારૂ આપણો વંશ ઘટાવે. એટલે હું એટલા માટે જ આ બે પ્રવચન કરું છું, નકે મને કોઈ ઓનો શોખ નથી અને મારો ધર્મ નથી આ બધું બોલવાનું. પણ સાચું કેવું, બાપુએ કીધું ને કે સચ બોલન કી ટેક જખે ના બોલે જૂઠ, તારા મન કી તું જોણે પ્રભુ તું તો મારું જગદીશનું છે રૂપ. ભલે અમે તમને કડવા લાગો પણ એક દાડો મીઠા હશે. આ લીમડો કડવો છે પણ એને પીસો ને તો એનો ગુણ એક દાડો તમને બહુ મીઠો લાગશે. એટલે એક પદ બોલું છું સજ્જનો, દરેકને મારી વિનંતી.